તમારે જો બધું અદાણીને આપી દેવું હોય તો કચ્છના ખેડૂતોને પાકિસ્તાનમાં મૂકી દો. અકળાયેલા ભારતીય કિસાન સંઘના કન્વીનર શિવજીભાઈ આહિરે કરી કચ્છ કલેક્ટરને ચોખ્ખી વાત. વાંઢિયાના ખેડૂતોનું આંદોલન કોઈ અલગરૂપ તરફ વળે એ પહેલાં સરકારે જાગવાની તાતી જરૂર છે. સતત 6 દિવસથી ખેડૂતો અને પત્રકારો પર પ્રેશર લાવવા પોલીસનો ઉપયોગ કરી રહેલી કંપનીએ ગૃહ મંત્રાલય પર કબજો કરી લીધો હોય એવું લાગી રહ્યું છે. બાકી ગુજરાતમાં ટેકાના ભાવે ચૂંટણી નહીં ખરીદી શકાય. કૃષિ પ્રધાન દેશને ખુરશી પ્રધાન દેશ બનાવનાર નેતાઓએ ખેડૂતોની રીસ જો ચીસમાં ફેરવાશે તો એની ટીસના પડઘા આખા દેશમાં પડે એ પહેલાં જાગવું પડશે. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
નથી થવું, નથી થવાનું.
અત્યારે હું મંજુબેનની ઘરે આવ્યો છું. મંજુબેનની 2 દિવસથી વધારે તબિયત ખરાબ હતી એટલે હોસ્પિટલમાંથી પણ એમને રજા આપી દીધી છે. એટલે મંજુબેનની અત્યારે હાલત શું છે મને સમાચાર મળ્યા એટલે વાંઢિયા ગામની અત્યારે મુલાકાતે આવ્યો છું, બેનની ઘરે આવ્યો છું. બેનને જ આપણે પૂછીએ, બેન કેમ છે? દુખે છે હજુ? તો પછી હોસ્પિટલથી કેમ રજા લઈ લીધી?
જબરજસ્તી રજા આપી દીધી, રજા નથી લેવી તો આપી દીધી રજા.
રજા નહોતી લેવી તો રજા આપી દીધી.
મારી નથી હતી.
અને અહીંયા શું લાગુ છે તમને?
મને લાત મારી છે, લાત મારી છે.
લતું માર્યું છે? કોણે માર્યું છે?
પોલીસ.
પોલીસે? તમારા પાસે વિડીયો બનાવ્યો હતો એનો મોબાઈલનો?
વીડિયો બનાવવાની કોશિશ કરી, મોબાઈલ ઝપટાવી લે મારા હતા બધાના.
વિડીયો જટી લેવા, મોબાઈલ જટીને વિડીયો ડિલીટ કરી નાખ્યો છે.
ડિલીટ કરી નાખ્યો. આવા કાકા તો મને લાતો મારી.
અચ્છા, તમને લતો માર્યું છે પોલીસે?
હા.
અચ્છા
અહીંયા કને એક હાથ મારે જોરથી.
અચ્છા, તમને પણ, તમે સાથે હતા?
ના, હું સાથે હતો.
અચ્છા.
પહેલા મને મારતા હતા.
હમ
મને મારતા હતા, તે પછી મને એકદમ ધક્કા મારીને અંદર ઘુસાડ્યો હતો.
હમ
તો મારે એકચ્યુઅલી ગાડીની ચાવી લેવી હતી.
હમ હમ
મારી ગાડીની ચાવી મારા ખીચામાંથી પોલીસવાળા ભાઈએ.
હાલો,
નમસ્કાર શિવજીભાઈ.
નમસ્કાર નમસ્કાર બારોટજી.
મેં કીધું સાહેબ, આ 6 6 દીથી રોજ પોલીસ વાંઢિયાથી ખેડૂતોનો.
પોલીસ તો યાર લોકશાહી મટી ગઈ છે, શું કરીએ બારોટજી? લોકશાહી મટી ગઈ એટલે અમને બીજી બીક લાગે છે, એમ થાય નુકસાન પણ કરીએ છીએ એના માટે બારોટજી કઈ.
નહીં નહીં, હું એમ કહેતો હતો શિવજીભાઈ કે આનો મતલબ શું છે કે રોજ સવારમાં ખેડૂતોને ડિટેન કરે, અટક કરવાના અને સાંજે છોડી મૂકવાના, એટલે કંપનીને ક્યાંક ને ક્યાંક કંપનીને કામ કરવાનો મોકો દેવામાં આવે છે પોલીસ દ્વારા.
જી, લોકશાહી એ તો કાંઈ મતલબ નથી. હા, એ તો એવું જ છે ને, 100% છે.
જી શિવજીભાઈ.
100%, 110% છે ને. એ તો દેખાય છે, સીધું દીવા જેવું દેખાય. તમે તો માધ્યમ છો, બરાબર?
જી જી શિવજીભાઈ, મેં તમને અત્યારે એટલા માટે જ ફોન કર્યો હતો કારણ કે હું છેલ્લા 6 દિવસથી આ વાંઢિયા ખેડૂત ગ્રુપમાં છું ને એના જે આખે આખા રિપોર્ટ જોઉં છું એ પ્રમાણે મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય ને કે પોલીસને જાણે કેમ આખા ગૃહ ખાતું, ગુજરાતનું ગૃહ ખાતું અદાણી કંપનીએ ખરીદી લીધું હોય.
હમ જો હું એમ કહું છું તમને, જો મારે મારી વાત કરવી હોય માધ્યમ દ્વારા, તો મેં હમણાં માધ્યમોને કીધું છે કે હવે મેં તો અત્યારે કલેક્ટર સાહેબને કીધું, તમે સાહેબ તમે કહો, તમે ખેડૂતોને કઈ પાકિસ્તાન હાલે છે, અમારે રહેવાનું કોઈ જરૂર, બધું અદાણીને આપી દો, અમને કાંઈ જરૂર પણ નથી.
જી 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 જી
અદાણીની જ્યાં નજર ફરે હું બધું અદાણીને દેતા હોય. એટલે અમારે મેં આવડું બધું રણ પડ્યું છે.
જી
અત્યારે કીધું, મેં કીધું આમાં શું કામ જમીન બગાડો છો? આવડું રણ પડ્યું છે, એક તણખલું ખડનું નથી ઉગતું, જગ્યા પડી છે શેઠ અહીંયા.
જી
હું પોતે હમણાં 8 દી પહેલા આખી વિઝિટ કરી આવ્યો છું કે ભાઈ આખું રણ પડ્યું છે, રણમાંથી લઈ જાય તો કોઈને નડે એમ નથી, ભલે ને વિકાસ થાય, આપણને ક્યાં વાંધો છે વિકાસનો,
જી સાહેબ. જી. પણ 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 મને એક વાતની સમજણ નથી પડતી કે સમજી લો કે આપણે માનીએ કે આ કદાચ કોઈ વિકાસનું એક પગલું હોય, બરાબર છે, કદાચ વિકાસનું પગલું હોય તો ખેડૂતોના ભોગે થોડો વિકાસ કરવાનો હોય,
પણ એ નથી કરવાનું. ના થાય, ના થાય, ના થાય, એ તો ના જ થાય.
બરાબર?
ખેડૂતો ઇમ્પોર્ટન્ટ છે ને દેશ માટે. જો એક વસ્તુ તમને કહ્યું, હવે અહીંયા પરિસ્થિતિ એવી થઈ ગઈ છે લોડાઈ કરીને અહીંયા તમે આમ બારોટ એક દી તમે ખાલી, મેં તો માધ્યમોને આજે કીધું કે તમે બધા મારા ભેગા હાલો, તમને હું બતાવું ખેડૂત આમાં ખેતી કેમ કરી શકશે એમ, મને એ ખબર નથી પડતી એમ.
જી સાહેબ, મને તો ક્યારેક ક્યારેક જી જી. નહીં સાહેબ, મને તો અત્યારે એવું લાગે છે કે આ કૃષિ પ્રધાન દેશને છે ને આ બધા લોકોએ ભેગા થઈને કૃષિ પ્રધાન દેશ બનાવી દીધો.
હા હા, મેં તો એમએલએ ને એનપી કાલે ધારાસભ્યોને એને કીધું, મેં કીધું તમે છે ને હવે આ હદ થાય છે, બરાબર ને, હવે તમારી આ મેં બરાબર નથી થતું.
જી. હમ હમ હમ
મેં કીધું અમારા ખેડૂતોને હેરાન ન કરો, જરૂર પડે તો અમે આગેવાન છીએ સંગઠનના, બરાબર.
જી. જી.
અમને મેં ગોળી મારી દો એક.
હમ હમ હમ.
હવે હું તો છે ને બારોટજી ઘટ્યો ઘટ્યો એવો ઘટ્યો છું કે આમાં સમજી લેજો કે ઘટ્યા એટલે મને એ બીક છે કોક ખેડૂતને કાંઈક થઈ જશે ને, મને એની ચિંતા છે.
જી. જી.
એનું પરિવાર આજે આપણે અમે તો ઠીક છે ઘરેથી હવે નીકળ્યા છીએ રાષ્ટ્ર માટે ને ખેડૂતો માટે, બરાબર.
સર એક વાત તમને કહું શિવજીભાઈ, ખેડૂતની 20 જયારે 30માં બદલાઈ જાય ને ત્યારે છે ને એની 30 છે ને આખા દેશને મોંઘી પડે.
મોંઘી પડે તો છે છે છે.
જી. એટલે ક્યાંક ને ક્યાંક હવે તમને આનું પરિણામ શું લાગે શિવજીભાઈ?
હમ જી.
આનું અંતે આનો એન્ડ શું હોય?
આનો એન્ડ તો જો લોકશાહી દેશમાં અમે આજથી અમે તો હજી સમાધાન તરફ છીએ.
જી.
બરાબર. અમે તો સમાધાન તરફ છીએ કે હજી એ સમાધાન સુખદ સમાધાન આવે થોડુંક આગું પાછું થઈને.
જી. હમ હમ હમ. જી.
બાકી મૂળ તો કાયદો જ ખોટો છે, કાયદો નહીં બદલે ત્યાં સુધી છે ને આનું ખેડૂતોનું ઉદાર નથી થવાનું.
હમ હમ.
ઉદાર કરતા કાયદો એને પૈસા મળે એના કરતા એની જમીન ખેતી જેવી બચશે જ નહીં તો ખેતી કરશે ક્યાં?
જી, સાચી વાત છે આપની.
બરાબર ને? અત્યારે અહીંયાથી 5-6 લાઈનો તો નીકળી ગયું, બરાબર.
હમ હમ હમ.
હવે ત્યાં જગ્યા નથી, વચ્ચે 100-100 મીટરની તો જગ્યા રાખીએ, એના નીચે નથી જઈ શકાતું.
ઓહો.
હું હમણાં ખેડૂતને, હું તમે માધ્યમો બધા હાલો તો બતાવું, હું હમણાં પોતે જઈને આવ્યો છું, નીચે ધધડાટી આવે છે ચોમાસામાં તો.
જી. જી જી જી.
હવે સમજી લો 5 એકરનું ખેતર છે, વચ્ચો વચ્ચે ટાવર લાઈન નીકળી જાય તો 2 એકરનો 1 એકર જે 1.5 એકર જમીન બગડે.
હમ હમ હમ.
હવે 1.5 એકરનો ટુકડો આ બાજુ વધ્યો, 1 એકર દોઢ આ બાજુ વધ્યો, બરાબર. નીચેથી જવાય તો નથી ચોમાસામાં તો.
જી, સાચી વાત છે આપની. મારા એક મિત્ર છે અહીંયા, રમેશભાઈ રાજપૂત છે, એ મને વાત કરતા હતા કે અમારા કીડિયાનગર ઉપરથી જે હાઈટેન્શનની વાયર નીકળ્યા ને ચોમાસામાં ક્યારેક ક્યારેક અમે નીકળીએ ને ત્યારે અંદર આમ હોન્ડામાં.
હા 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 હા. ચોમાસામાં નહીં, સવારે બારોટજી સવારે ઝાકર હોય ને, ઝાકર આપણે દેશી ભાષામાં ઝાકર હોય ને, ત્યારે ઝાકર હોય ત્યારે સવારે મોટરસાયકલથી નીકળીને તો ધધડાટી આવે છે.
હાજી, સાચી વાત તમારી, સાચી વાત છે.
એ વાત સાથે પણ આ સમજતા જ નથી. એને કહીએ છીએ ભાઈ, હું તો એમ એને આ લોકોને મેં એમ કીધું તું કલેક્ટરને કે તમે એક કામ કરો, અદાણીને કયો કોક જગ્યા છે ને એમને આખો પટ્ટો ખરીદી લે જમીનનો, તો ખેડૂતો પૈસા આવે તો એનો ધંધો બીજો કોક કરતા થાય, બીજી જગ્યાએ જમીન લેવી હોય તો જમીન લઈ શકે.
જી. હમ. હા, પછી ભલે ને બધી લાઈનો નીકળે ત્યાંથી.
હા ભલે એક કોક મેં કહ્યું એક કિલોમીટરનો અંતરનો કોક પટ્ટો નક્કી કરીને ત્યાંથી એની જગ્યા આપી દો. તમારે જો રણમાંથી તમને જો સમજી લો રણમાં એ એમ કે છે અમને છે ને ત્યાં અભયારણ્ય નડે છે, બરાબર.
હાજી.
અભયારણ્ય નડે છે, હું એક ખડનું તણખલું નથી ઉગતું, એમાં અભયારણ્ય કેવું હોય,
હા, ચોક્કસ ચોક્કસ.
બરાબર. અને અહીંયા હરવું ભરું તમારે મેં અહીંયાથી જ લઈ આવી છે તો કોઈક રસ્તો કાઢો.
હમ હમ હમ. એટલે
તમે આવી રીતે છે ને નબળા ખેડૂતો, આજે ભલે પોલીસો બેન દીકરીના કપડાં ફાડી નાખે. આજે બેન હું કાલે વાંઢિયા ગયો હતો, પોલીસે એને લત્તું માર્યું છે.
જી.
મારો વિડીયો તમને મોકલાવું હમણાં.
મને સર તમારા જેટલા વિડીયો ને એટલા મોકલાવો ને ખાસ તો મારે એ કહેવું હતું કે આમાં આપણું જે નેતૃત્વ છે એનો હકીકતમાં એનો રોલ શું છે?
હમ હા, નેતૃત્વનો રોલ કાંઈ નથી, બધા ભેગા બેસીને સમજી લેજો ભેગા બેઠા હોય એવું મને તો લાગે છે.
હમ એટલે મેં શિવજીભાઈ, હું શું કહું શિવજીભાઈ, કે ક્યાંક ને ક્યાંક યાર આમાં આનો રસ્તો જો ટૂંક સમયમાં નહીં નીકળે ને તો જે આ યુવા પેઢી છે ને, મેં આજે વાંઢિયા ગ્રુપમાં જે હું મેસેજ જોતો હતો ને, મારે તમને ફોન કરવાની ફરજ એટલે પડી કે એ જે યુવા પેઢી છે ને એ આખી એક આક્રોશમાં છે.
હા હા હા, બરોબર છે. એ તો છે જ ને, એ તો અત્યારે આક્રોશ તો એટલો છે. આ તો અમે શું છે કે હજી થોડુંક જાળવીએ છીએ, અમને એમ થાય કાયદો ને વ્યવસ્થા ન બગડે, સમજ્યા?
જી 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 જી
પણ જો અમે કદાચ અત્યારે છૂટો દોર આપી દઈએ ને, અમે આગેવાની અમે નથી જતા એટલે એટલા માટે કે મેં કીધું આપણે હજી થોડુંક જોઈએ, બરાબર, કંઈક સેટિંગ થાય તો, પણ નથી થતું.
જી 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 જી
એનું કારણ છે કે અમે તો હજી પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આવું બધું ન થાય ને પતે, તમે સમજી લેજો, બરાબર.
હમ હમ હમ
પણ તો એક વસ્તુ છે કે આપણને એમ થાય કે ભાઈ પતે પતે, હાલો હજી હાલો આમ કે તેમ કરીને પતે. કાયદો જ બદલાવાની વાત છે, કાયદો નહીં બદલે ને ત્યાં સુધી આમાં ખેડૂતોનું ભલું જ ન થાય, તમે સમજી.
પણ તે છતાંય મારી વાત સાંભળો, જો તમે રાષ્ટ્રવાદથી જોડાયેલી સંસ્થા છો શિવજીભાઈ, એટલે દેશની સંપત્તિને નુકસાન થાય કે દેશના યુવાનોને નુકસાન થાય, દેશના કિસાનોને નુકસાન થાય, આવું કોઈ પણ ઉશ્કેરણીજનક કે પગલું હજી સુધી તો મારી વાત સાંભળો, આ શું મેં આજે યુવાનોના જે મેસેજ જોયા ને એટલે મારે તમને ફોન કરવાની ફરજ પડી.
હા હા, નથી.
મેં કીધું
જો એનામાં તો આક્રોશ, અમે જરાક આમ છૂટો દોર દઈએ ને બારોટજી,
જી જી, મને દેખાણું ઈ.
બરાબર, છૂટો જરાક દોર, આ તો આપણે એને પકડીને બેઠા છે, કાયદો હાથમાં નથી લેવાનો, કાયદો હાથમાં નથી, જરાક જો છૂટો દોર દઈએ ને.
હાજી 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 હાજી. અને પછી કાલે જે તમારે ને અજય મહારાજ ને વાત થઈ, અજય મહારાજ મારી વાત સાંભળો, હવે એ તો પોતે બહુ ચુસ્ત જેને કહી શકાય કે ધાર્મિક વ્યક્તિ છે, એમની જનોઈ ઉપર જો પ્રહાર કરવામાં આવતો હતો એ કેટલા અંશે યોગ્ય કહેવાય?
હા હા હા, ના ના, એ તો બહુ ખોટું થયું કાલે, બહુ ખોટું થયું. પરમ દિવસ જે થયો ને બચાડો છત્રી બ્રાહ્મણનો દીકરો, હું કાલે સાંજે પારણા મેં જ કરાય, 36 કલાક બ્રાહ્મણનો દીકરો ભૂખે મરે, તમે સમજી લેજો, તરસ્યો ને ભૂખ્યો બેઠો રહે, એની જનોઈ એટલે એના માટે એને જનોઈ નીકળી જાય તો આપણને ખબર હોય પાણી એ ન પીવે, બરાબર?
જી, મેં જોયો તમારો વિડીયો, મેં તમારો જોયો. 100%.
કારણ કે બધાનું સમજી લેજો એક, અને આ દેશ ઋષિનો ને કૃષિનો દેશ છે, તમે સમજી લેજો.
ચોક્કસ સર, ચોક્કસ.
વર્ષો સુધી સંતો મહંતો એને તપ કર્યું.
પણ સાહેબ, આ ઋષિનો ને કૃષિના દેશના જે કૃષિ પ્રધાન બનાવી દીધો છે ને, તકલીફ ઊભી થઈ.
હા, એ તો છે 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 એ છે, બરાબર.
જી શિવજીભાઈ,
હું મોકલાવું તમને વિડીયા બધું.
હા, મને વિડીયો મોકલાવો. અને બીજું કે
હા હા હા
સંયમ છે ને એનાથી મોટો કોઈ હથિયાર નથી. શિસ્ત, સંયમ, શિસ્ત અને હા
હા, એ તો એટલા માટે આપણે જીત લડાઈ એટલે જ એટલા માટે શિસ્તમાં રહીને લડીએ છીએ.
જી,
નહીં તો આપણને તુફાન કરતા તો આવડે છે, હવારે વીખી નાખીએ, હવે હવારે કોઈ 5, 25, 50 ખેડૂતોને કે કાયદાની સંકેતમાં આવી જાય,
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
એટલે આપણે એની ચિંતા છે, બીજી ચિંતા નથી કઈ. અમે પોતે રાતના બારોટ, હું પોતે તમને ધર્મોજર કહું છું, કૃષ્ણ ભગવાન, હું રાતના 2 કલાકથી વધારે સૂતો નથી.
જી, બાકી તો મારી વાત સાંભળો, મને ખ્યાલ છે શિવજીભાઈ, અમારે તો મારી વાત સાંભળો, અમારી મીડિયા વાળાની પરિસ્થિતિ કેવી કરી છે તમે વિચાર કરો કે મહેશ મહારાજ માથે આટલી પોલીસ હોય, આટલા ખેડૂતો ઊભા હોય અને એનું જો તેન ખેંચાણું હોય ભાઈનું, તો કમસે કમ ગળામાં ઝાટકો તો લાગે ને.
હા હા હા, ના ના, લાગે લાગે.
હે
આજે હું તમને કહું, બેન દીકરીને એવી રીતે થાય. ઠીક છે સાહેબ, હા હું મોકલાવું તમને.
જી હાજી sir, thank you Kutch Care TV News થી વાત કરવા બદલ.
Okay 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 okay.
હાજી sir, હાજી હાજી.